મારો ચહેર મેલડીનો પ્રભુ વેળા જ હવની જે કર્યું છે ભાઈ. ભાઈ શંકર,
હા માં.
ફલાણા ગામનો ઠાકોર આયો. હું કહું છું, મારી
હા માં.
આયો આયો.
વેળા બની, મારો શબો બન્યો.
બનાવ્યો તે બનાવ્યો.
હું ચહેર મેલડીનો મારો દારૂડિયા મલકની માતાનું ભાઈ ધૂણેલું લાગે. હું કહું છું, અંતરની વાત ના જોડું તો તો મારો દેવનો પ્રભુ લાગે જગતમાં માતા મટી જો ભાઈ.
વાત સાચી છે માં.
એ ભાઈ, હું કહું છું, ઓલા શંકર રેમન રેમા તો દરિયા મુએ મારું તેરવાળું મેલ્યો.
હા માં.
હા માં.
હું કહું છું, મારી ધીજ મેલીને આવ્યો. હું કહું છું,
હા, તે મૂકી
હું કહું છું, મને માતાની ઝેર ચડ્યું લ્યા.
વાત સાચી માં, તારી ઝેર ચડે.
હું કહું છું, હું કહું છું લ્યા ભાઈ, હું કહું છું એ શંકર, હું કહું છું કે કનુ હોય, શંકર હોય, નરેશ હોય, મારા ઘેર કોથળા નાસી ગયા
નહીં.
હા હા માં.
નહીં. હું કહું છું ભાઈ, પણ બરોબર હું કહું છું કે હું એ કલમ આલી. હું કહું છું, મુઠ્ઠી મારા મઢમાં મારા ભુવાઈ મેલાઈ. હું કહું છું, અને ઘેર એને એ જગ્યા દોડા મેલીને આવ્યો તો.
હા માં.
હું કહું છું લ્યા હા ભાઈ, અલ્યા ચણા કહું કે ચોખા કહું તો ફરી જાય.
હા માં. ચોખા ચોખા માં ચોખા.
અલ્યા
બોલો
હા,
હું કહું છું ભાઈ, હું કહું છું શંકર,
ચેહર માત કી જય.
હા માં, તું
હા ભાઈ,
ભાઈ ભાઈ તમે
તો ભેંસ કોથળો પાડવા વાળી છે.
હું કહું છું લ્યા, હું દારૂડિયા મલકની મેલડી માતા વળી.
ખમા મારે, જય માં.
ચોખાની હા ભાઈ,
માં,
ચોખાઈ.
હું કરશો લ્યા? અલ્યા ભાઈ,
તને હું જાય કર, તને હું જાય કર.
તારે કરવાનું છે માં.
હા
આ સભામાં વકીલે હું ને હું જજે હું હું કહું છું ભાઈ, આ સભામાં વકીલે હું જજે હું ભાઈ.
હા માં. હા માં.
હું કહું છું લ્યા નરેશ, હું કહું છું લ્યા
હા માં. માં કલમ મૂકી દઉં.
હા ભાઈ, કલમ મેલી દો લ્યા. હા ભાઈ, વેણ બનાવું છું પણ હાથ નવ બન્યા છે.
હા, નવ ખરા માં.
ભાઈ, હું કહું છું, કન્યા વેળા એવું બોલી હતી કે તારા માટે નવું રચના ના રચાવતો તો મારું દેવનું ધૂણેલું લાગે લ્યા.
હા માં.
માં,
હા માં.
હું કહું છું, પણ મને આયા પેલા જ તમે ખાટલો ઊભો કરી નાખો, મારે વિહોમો શું લેવો લ્યા.
ચોકન બેસવું.
હા ભાઈ શંકર, હું કહું છું લ્યા,
વાત સાચી, વાત સાચી મારે.
હા માં. હા.
હા અલ્યા મોનવીનો ભરોસો નહીં. અગિયાર દોણા કીધા હોય ને પાછો જઈને કે દહ કઈ નાખે, આવાય મોણો હોય લ્યા.
હા, તો એ દોડા વેણી નીકળ્યું થઈ ગયા.
હું કહું છું ભાઈ, હા ભાઈ, પણ જો આજથી મારો દેવનો પ્રભુ એવું કર્યો, આ સભા વચ્ચે લે અમુક દારૂડિયા મલકની મેલડી માતા ધૂણી રહ્યું.
હાલ થઈ ગયો. ખમા મારે.
વાત.
હું કહું છું ભાઈ, મારો ચહેરનો મેલડીનો પ્રભુ એવું કહી રહ્યો. હા હા ભાઈ, કે ધીરજ, હું કહું છું, એટલે વકીલે આ સભા, હું કહું છું, હા ભાઈ, કે ધીરજ જુદી દાડાથી મારું પહેલી જળો એ દાડે એવું કીધું તું. હા ભાઈ, કે તારા ઘરનું દુઃખ લઈ જાવ. હું કહું છું, હો વારનું દુઃખ હોય લઈ જાઉં, તારું ટોપું એ હું કરું. હું કહું છું, પણ રવિવારની વેળા એવી બની હતી ભાઈ, વગન પાટ ઢાળે. હું કહું છું, તારા ઘેરથી એક તને અરજી નાસી હતી કે મારું નોટરીનું કોમ આવે ને આગુ પાછું થઈ રહ્યું. હું કહું છું ભાઈ, હા પણ વગર ધૂળે એવું કીધું તું મારા મઢે આવજે, તારું કોમ થઈ જા. હું કહું છું ભાઈ, તું મઢે ના એના પહેલા તને હારા સમાચાર મળી ગયા છે. હું કહું છું ભાઈ, હ તો હું એવું નહીં કહેતી હ ભાઈ, પણ તું બરોબર મારા હું કહું છું રચો પચો રહેજે. હ ભાઈ, હ ભાઈ, તું દુનિયામાં રાજ ના કરાવ તો તો મારું માતાનું ધૂળેલું લાગે ભાઈ. હું કહું છું કે પરીક્ષા લેવા આવે એને તો હેવાય ના બોલું તો તો મારું માતાનું ધૂળેલું લાગે લે ભાઈ. હું કહું છું તો તો મારા ભુવાના ગાદીએ કાલથી નહીં બિહાડવાનો.
ખમા.
હું કહું છું મારા ભુવાની આબરૂ જાય તો મારા દેવની આબરૂ જાય લ્યા. હું કહું છું હા ભાઈ,
પેલી દેવની જાય મારી.
દેવની છે એમાં પેલી.
પણ અગિયાર દોણા ચોખાના મેલીને આવ્યો છી. હું કહું છું તો અગિયાર દોણા લઈને ચકલો નાખજે, ઘરમાં ના મેલતો ને કે ફૂટું નહીં રહે લે ભાઈ.
ના ના, ચકલો નાખી યાદ રાખજો મારા.
હું કહું છું પણ અગિયાર દોણે તું ચોખા મેલીને આવ્યો ને અગિયાર દોણા મને ચોખા વધાર્યો તો અગિયાર કરોડ રૂપિયા ગણી ના લાવું મારું નામ માતા નહીં લે.
ખમા મારે.
હું કહું છું નરેશ, આ અગિયાર ની કલમ અગિયાર મારા ચોખાથી વધારી હોત મને દેવના, હા તો હું જેટલી રચના રચાવત.
હા માં. હા
હા ભાઈ, પણ અગિયાર દોણા મારી પરીક્ષા ના હતા ને ગોડા ધરતી ફાડી હું કહું છું ના કહું તો મારું માતાનું અગિયાર દોણાના ચોખાની પરીક્ષા કરતા ચોખા મને વધાર્યા હોત તો મને વાલા લાગો.
હા માં, હા.
ખરી માં.
હું કહું છું હા ભાઈ, ચોખાથી મને સાચા ભાવથી વધાર્યો હોત અગિયાર દોણા તો હું અગિયાર કરોડ નું ટોપું ભરું એવું હું જોરાવર માતા હું.
હવે માં કો ખા.
ખમા.
ભાઈ શંકર, મારા એક એક દોણાની કિંમત હોય, મારી વેણની કિંમત હોય, મારી તપસ્યાની કિંમત હોય, મારી ગાદીની કિંમત હોય.
હા માં. તારા વેણની દોણાની કિંમત નહીં, તારા વેણની કિંમત છે.
હું કહું છું નરિયા, હું કહું છું તમે મારા રહો.
હા માં.
હું કહું છું મારા મોશો બંધ કરીને વિશ્વાસ કરશો. હું કહું છું પણ શેલડીનો હોઠો એનો હું કહું છું એનો કોનો આવે એટલે એનું ઘર પર શંકા જતું રે ભાઈ.
જતું રહે.
હું કહું છું પણ
હા માં.
ગોઠલો જતો.
મારા સાચો વિશ્વાસ સાચો દોર તમારો બંધા હ. હું કહું છું તો તમારી પેઢીઓની પેઢીઓ જાહન ઘર પણ ઓછું થવા દો તો તો મારું માતાનું વેણ ચાલ્યા ગ ભાઈ નરા.
હા માં. હા માં.
મારી કલમ પાછી ચૌદ હોળ બન્યું તો આગળ હેડવાનું હોય
હા માં.
સતીમાં હોળ.
ભાઈ તો તો શંકર અલ્યા નરિયા, હું કહું
હા માં.
માં.
છું તારા સોળીના લેખથી હ અન્યના વર્તે હું કહું છું હું દેવ તારા ઘેર હ આટલું કરવાથી રડવા ઉતરોય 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 ઉતરો
હા હા. હમ.
ખમા
ભાઈ.
માં માં.
મારે ખમા.
હું કહું છું અને આજ તારી કલમ હું એ હોળની જ આલી હતી. હા ભાઈ, અને આ બીજું એ જ વેણ બન્યું કે ના બન્યું?
હા, બની બની માં.
બન્યું બન્યું માં.
અને આ હોળ મારા જ બનતા હશી. હ હોળે ખેડાય હું કહું છું તારી સધીન તારી માનો દીવો હું કહું છું હ તારી સોડી આલ છે પણ તારી સોડીના ભેળે હું માતાએ જાતે દીવો લવરાઈને હોળે કણાય નાખી લવરાવું તારી સધીન તો તો મારું વેણ લાગે
હા હા હા. એ
ખમા.
ભાઈ.
જય.
આ દીકરી આજથી નહીં જે દુનિયામાં જાહ. હું કહું છું ભાઈ નરા, હું કહું છું તારી સધી આવે ના આવે પણ હું દોઢ મૂકીને ચેહર ના આવું તો તો મારું હોળ દોડે મારું બોલેલું મારું
હા માં.
ખમા મારે.
કીધેલું લાગે હું કહું છું એને જો જો કસ્તી પડશે, જો જો દુઃખ આવશે, દોઢ મેલું દોઢ મેલું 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 મેલું. હું કહું છું કરું આ દીકરી મને હાચા વતેડાથી જ મને નમઃ. હ, આ દીકરી નમ એમ સભા નમી જાય તો સભાના હું કહું છું ઓળે કણાય ના ખીલાવતો તો મારું દેવનું ધૂળેલું લાજ
હા માં.
ખમા મારે.
હું કહું છું નારિયેળના ટોડા. હું કહું છું તારી હોજવેણ તું જેવો ભોળો હું તું એવો ને એવો મારા દેવમાં રહેજે. હું કહું છું ભાઈ તારી હું કહું છું ભાઈ તારું ગોમ નહીં જોયું, તારી હું કહું છું કાળકા માતા હશે તારા મહેલાની ગોમ ટોડાની ભાઈ.
હા,
હું કહું છું હા ભાઈ એ કાળકા માતા હશે ભાઈ.
સાચી વાત માં.
હું કહું છું એક મહેલા હિયારી સૌથી મોટું બેન આગેવાન એક શિગોતર માતા હશે લ્યા ભાઈ.
સાચી વાત.
હું કહું છું ભાઈ એ કાળકા હશે, શિગોતર હશે. હું કહું છું ને એક ચોટીલાની ચામુંડ માતા હશે ભાઈ.
હા માં.
હા ભાઈ એનું ગોમ નહીં જોયું લે દરિયા. હું કહું છું પણ એના ઇતિહાસ ભણીને આવતી શું.
હા માં.
હ કાળકા આગી પાછી થાય, ચામુંડ આગી પાછી થાય, જગત જનની હોય એક હજાર મોનવીનો ટોપો કરવા જતી હોય, પણ પેલી શિગોતર ને હું કહું છું નમ્યા રહેજો. હું કહું છું પણ મારો દેવનો ચેહરનો પ્રભુ એવું કહી રહ્યો હો ભાઈ.
હા માં.
હું કહું છું લ્યા હા મરદ હું કહું છું કે હું કહું છું મારો દેવનો પ્રભુ એવું કહી રહ્યો તારી પેઢીમ હું કહું છું
હા હા.
હા માં.
તારી પેઢીમ હું કહું છું રૂપિયે ટકે કોઈ દાડો નરમાશ નહીં આપવા દઉં. આજથી મારું દેવનો પ્રભુ કહી રહ્યો ભાઈ.
હા માં.